ફરી એક વખત સ્વાગત છે આજનું આ વિડીયોની અંદર. આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આ વિડીયો અને આવનારી હવે પછીની નેક્સ્ટ પ્લેલિસ્ટની અંદર. શું કામ? કારણ કે હવે જે ટોપિકની વાત કરવાના છીએ અથવા તો નેક્સ્ટ જે હવે પ્લેલિસ્ટ લઈને આવવાના છીએ અને જે મોટામાં મોટો પ્રશ્ન આજના યુગની કહી શકાય અંદર એ છે કે એ છે ફાઇનાન્સ, એટલે કે મની મેનેજમેન્ટ. મની મેનેજમેન્ટ સિરીઝની અંદર આજે વાત કરવાના છીએ એ છે બેઝિક ઓફ Indian Economy, કે આ ઇકોનોમી એ શું છે અથવા તો ઇકોનોમીના આધારે જે નાણું છે અથવા તો જે પૈસા છે, મની છે, એ કઈ રીતે કામ કરે છે, દેશનું અર્થતંત્ર કઈ રીતે કામ કરે છે, એની બેઝિકથી વાત કરવાના છીએ. અને આગળની સિરીઝની અંદર મની મેનેજમેન્ટની એક આખી પ્લેલિસ્ટ હું તમને મારા માધ્યમથી, મારી બુદ્ધિ શક્તિ અને આવડતના માધ્યમથી તમને આપી શકું, કંઈક સારું પ્રોવાઈડ કરી શકું એવી મારી બનતી કોશિશ રહેશે. સો પ્લેલિસ્ટના છેલ્લા વિડીયો સુધી તમે આ પૂરેપૂરી પ્લેલિસ્ટ જોજો અને દરેક વિડીયો શાંતિથી ન સમજાય ત્યાં અવશ્ય કોમેન્ટની અંદર ચોક્કસથી સવાલ કરજો કે ભાઈ મને આ પ્રશ્ન નથી સમજાતો તો સમજાવો, એનો એક અલગથી વિડીયો આપણે લાવશું. તમારો કિંમતી સમય ન બગાડતા વાત કરીએ આજે આ બેઝિક ઓફ ઇન્ડિયન ઇકોનોમીની, કે ભારતીય અર્થ અર્થતંત્રની જે પાયાની બાબતો છે એની વાત કરીએ તો કે ભાઈ ભારત જે છે એ પહેલેથી ખેતી આધારિત દેશ રહેલો છે અને આજે પણ મોટા ભાગના લોકો ખેતી સાથે સંકળાયેલા છે. હવે એ સ્વાભાવિક વાત છે કે ખેતી સાથે વધારે પ્રમાણમાં લોકો શું કામ સંકળાયેલા છે? કારણ કે કોઈ પણ દેશની વસ્તી જે વધારે હોય એ વસ્તીના આધારે એ દેશ કોઈ પણ બાબત જે એની પાયાની બાબત છે એની સાથે સંકળાયેલો હંમેશા રહેશે. એટલે આ દેશ છે ભારત એ વસ્તી વધારાની અંદર સૌથી, અત્યારે આપણે જાણીએ છીએ કે સૌથી વધારે ફર્સ્ટ નંબર ઉપર એ વર્લ્ડની અંદર એ ભારત આવે છે વસ્તીની દ્રષ્ટિએ. એટલે કે વસ્તીની વાત કરીએ તો દેશ એ ખેતી પ્રધાન દેશ હતો અને આજે પણ છે ખેતી પ્રધાન. હવે જ્યારે ઓગણીસો ને એકની અંદર, આ ઓગણીસો એકની અંદર દેશની કુલ વસ્તી ત્રેવીસ કરોડ ઉપર હતી અને એ જ વસ્તી આજે બે હજાર પચીસની અંદર એકસો ને ચાલીસ કરોડ આસપાસ છે. એટલે કે એક પોઈન્ટ ચાલીસ અબજ જેટલી વસ્તી આજે આપણે ભારત દેશ ધરાવે છે. અને વસ્તીના આધારે જ, વસ્તીના કારણે જ દેશ એ વર્લ્ડની અંદર સૌથી પહેલો એવો દેશ બન્યો છે કે જે વસ્તીના આધારે સૌથી પહેલા મોખરે છે. હવે વાત કરીએ બેઝિકથી કે જે દેશની અંદર જ્યારે કોઈ વસ્તુ અમલમાં નહોતી, એટલે કે આ ઔદ્યોગિકીકરણ નહોતું આ દેશની અંદર, ઔદ્યોગિકીકરણ, ત્યારે શું હતું? તો કે કોઈ પણ દેશમાં જ્યારે કોઈ પણ મૂડીવાદી દેશની અંદર જ્યારે મૂડી એકઠી થાય ને ત્યારે અહીંયા ઔદ્યોગિકીકરણ આવે, પરંતુ જ્યાં ઉદ્યોગ ન હોય, જ્યાં ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન ન હોય, ત્યાં હોય તો કે ખેતી. હવે આપણે બધા અગિયાર બારના ઇકોનોમિક્સની અંદર ભણ્યા હશું કે ઇકોનોમિક્સમાં એક ટોપિક આવતો, એ છે સાટા પદ્ધતિ અથવા તો વિનિમય પદ્ધતિ. હવે સાટા પદ્ધતિની અંદર દેશના લોકો ખેતી આધારિત, ખેતી પ્રધાન હતા, એટલે દેશના લોકો ખેતીની ઉપર આધાર રાખતા હતા, પોતાનું જીવન ગુજારતા હતા. તો એમને કોઈ પણ માની લો કે આજે સાટા પદ્ધતિ છે કે મારે કોઈ બીજી વસ્તુ જોઈએ તો એ ઘઉંના બદલામાં કોઈ વ્યક્તિને હું ઘઉં અથવા તો ચોખા આપું તો એ આ વ્યક્તિ મને ઘઉં આપશે અથવા તો હું એની પાસેથી ચોખા લઈ શકું છું. આ પદ્ધતિ એટલે સાટા પદ્ધતિ. જ્યારે દેશની અંદર ચલણી સિક્કાઓ અથવા તો નાણું અમલમાં નહોતું આવ્યું ત્યારની વાત કરું છું કે જ્યારે ભારત દેશ ખેતી આધારિત દેશ કહેવાતો અને સોને કી ચીડિયા કહેવાતો ત્યારની વાત કરું તો કે કોઈની પાસે ઘઉં છે તો એ ઘઉં આપીને ચોખા લઈ શકતો હતો અને ચોખા આપીને ઘઉં લઈ શકતો હતો. પરંતુ હવે પ્રશ્ન એવો ઊભો થાય કે ખેતી આધારિત દેશ છે તો ખેતી તો દરેક વ્યક્તિ કરતો હોય, પરંતુ હવે માની લો કે મારી પાસે મારે ખેતી હું કરું છું તો મારી પાસે ઘઉં છે, પણ પરંતુ મારે ચોખાની જરૂર નથી અત્યારે, મારી પાસે ચોખા પુષ્કળ પ્રમાણમાં ઘઉંની સાથે ચોખા બંને વસ્તુ મારી પાસે છે, પરંતુ હવે મારે કોઈક ત્રીજી વસ્તુની જરૂર છે, આ બાજરાની જરૂર છે અથવા તો કોઈક અન્ય વસ્તુની જરૂર છે. પરંતુ મને પ્રશ્ન એવો ઊભો થાય કે એનું માપ કઈ રીતે નક્કી કરવું કે આટલા બદલામાં આ વસ્તુ અથવા તો કે દસ કળશા ચોખા હોય તો એના બદલામાં પાંચ શેર. ત્યારે કળશા શબ્દ નહોતો પરંતુ શેર શબ્દ હતો, એટલે કે શેર એનું એક ચોક્કસ માપ એ લોકો રાખતા જ્યારે જૂના જમાનાની અંદર. એની પદ્ધતિની વાત કરું છું રાજા મહારાજાઓની, કે એક શેર અથવા તો એવું કોઈ પરફેક્ટ માપ પર્ટિક્યુલર રાખતા કે એની અંદર આ એટલા બદલામાં એટલા વસ્તુ આપીએ તો બાજરીના બદલામાં જુવાર કે ચોખા કે કોઈ પણ અન્ય વસ્તુઓ આપી અને એનું જીવન ગુજરાન ચલાવતો હતો આ ભારત દેશ. કે જ્યારે કોઈ પણ ચલણી સિક્કાઓ અથવા નોટું જ્યારે બહાર અમલમાં નહોતી પડી ત્યારે. હવે વાત કરીએ કે આ પ્રશ્ન એ ભારતને એક સ્ટેપ આગળ લાવ્યું. શું કામ? કારણ કે મારી પાસે અત્યારે આ વસ્તુ છે પરંતુ મારે એની જરૂર નથી, મારે બીજી કોઈ વસ્તુની જરૂર છે અથવા તો તમારે પણ એ વસ્તુની જરૂર નથી. મારી પાસે ઘઉં છે, તમારી પાસે પણ ઘઉં છે, મારે ઘઉંની જરૂર નથી, મારે ચોખાની જરૂર છે, પરંતુ તમારી પાસે ચોખા ઉપલબ્ધ જ નથી. તો એક પ્રશ્ન એવો ઊભો થાય કે હવે તો શું કરવું? તો એક એવો સમાજ અથવા તો એક એવો દેશ કે જેણે એક વાત નક્કી કરી, જ્યારે પહેલાના રાજા મહારાજાઓ એવું નક્કી કર્યું કે કોઈ પણ એક એવી વસ્તુ, કોઈ વસ્તુ અથવા તો કોઈ પણ બાબત કે કોઈ પણ ધાતુ કે કોઈ એવી વસ્તુ, કોઈ પર્ટિક્યુલર ચીજ કે એ હું આપીને મારી પાસે જે નથી એ હું લઈ શકું અને કોઈ પણ વ્યક્તિ પાસેથી લઈ શકું. એવો કોઈક આધાર પુરાવો તો મારે જોઈએ ને કે હું આપણે અત્યારે આપણે યાદ રાખીએ કે ભાઈ આધાર કાર્ડ હોય, આધાર કાર્ડ તો આધાર કાર્ડ ઉપરથી એવું નક્કી કરી શકીએ કે આ વ્યક્તિની ઓળખ છે, પરંતુ તમારી પાસે આધાર કાર્ડ જ ન હોય તો તમારો ઓળખ પુરાવો શું રહે? એ જ રીતે આ વસ્તુ નાણું એ અમલમાં ક્યારે આવ્યું અને શું કામ આવ્યું? નાણાંનો ઉદ્ભવ તો કે એવી કોઈ બાબત કે જેને આપીને હું કોઈ પણ વસ્તુ ખરીદી શકું છું. અને એટલા માટે ભારતનો એક મહાન રાજા ચંદ્રગુપ્ત મૌર્ય, ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં એટલે કે ઈસવીસન પૂર્વે, મારી ભૂલ ન થતી હોય તો ઈસવીસન ત્રણસો ની સત્તર આસપાસ એ વ્યક્તિએ જે સિક્કાઓ આવે, સોના ચાંદીના જે સિક્કાઓ આવે એને અમલમાં મૂક્યા કે આ સોના ચાંદીના જે સિક્કાઓ છે એ સિક્કાઓ એક એવું માધ્યમ છે કે જેના આધારે તમે કોઈ પણ વસ્તુ ખરીદી શકો છો, વસ્તુનું વિનિમય કરી કરી શકો છો, એની આપલે કરી શકો છો. એટલા માટે કે આ વ્યક્તિએ ચંદ્રગુપ્ત મૌર્ય ઈસવીસન ત્રણસો ને સત્તરની અંદર આ સિક્કાઓ બહાર પાડ્યા અને એ સિક્કાઓ બહાર પાડીને એક એવું માપ નક્કી કર્યું કે આ સિક્કા બરાબર એટલી વસ્તુ અથવા તો આ કોઈ પણ આ સિક્કા એટલા આપો એટલે તમને કોઈ પણ વસ્તુ આપી શકે છે કોઈ પણ દુકાનદાર. એટલે જ્યારે સૌથી પ્રથમ ભારતની અંદર કોઈ પણ વસ્તુ જ્યારે અમલમાં આવી અને એનો પાયો કહી શકાય એ અહીંયાથી ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન આપણે આગળ સમજશું, પરંતુ આ એક વસ્તુ કે ચલણી સિક્કાઓ ક્યારે અમલમાં આવ્યા તો કે ઈસવીસન ત્રણસો ને સત્તરની આસપાસ ચંદ્રગુપ્ત મૌર્ય નામના એક દેશના મહાન રાજાએ ચલણી સિક્કાઓ બહાર પાડ્યા, સોનાની મહોરો બહાર પાડી કે આના આધારે કોઈ પણ વસ્તુ વિનિમય કરી શકશે. હવે આગળ વાત કરીએ કે ચંદ્રગુપ્ત મૌર્ય પછી અત્યારે આપણે જોઈએ આ આરબીઆઈ, આરબીઆઈ અમલમાં કઈ રીતે આવી અને નોટો છાપવાનું કામ કોણ કરી રહ્યું છે? તો કે સૌથી પહેલો સવાલ એ છે કે આ નોટો છાપવાનું કાર્ય એ આરબીઆઈ કરે છે. અને હું ભૂલતો ન હોઉં ત્યાં સુધીમાં અઢારસો ને એક આસપાસ કે અઢારસો ની ઈસવીસન અઢારસો ની સદીની અંદર આ પાંચ, દસ કે પચાસ કે સોની નોટો છાપવાની શરૂઆત કરવામાં આવી હતી ભારતની અંદર, અને એ પણ હું ભૂલતો ન હોઉં તો બ્રિટિશરો દ્વારા કરવામાં આવી હતી. અને એ બ્રિટિશરો જેમણે આપણા ભારત દેશ ઉપર રાજ કર્યું છે, જેમણે શાસન કર્યું છે, એમણે ભારતને શાસન કર્યું પણ સાથે સાથે અમુક એવી કેટલીક ભેટો પણ ભારતને આપી છે. એમાં એક રેલવે લાઇન છે અને હું માનું ત્યાં સુધી આ એક વસ્તુ કહી શકાય કે એને ચલણી નોટો અને સિક્કાઓ બહાર પાડ્યા હતા આ અઢારસો ઈસવીસન અઢારસોની સદીની અંદર.
હવે વાત કરું કે આરબીઆઈ અમલમાં ક્યારથી આવી? એ આરબીઆઈ અમલમાં આવી છે ઈસવીસન ઓગણીસો ને અડતાલીસની અંદર. હવે ભારત દેશ જ્યાં ઓગણીસો એકની અંદર ત્રેવીસ કરોડ આસપાસની વસ્તી ધરાવતો હતો, એ જ ભારત દેશ ઓગણીસો ને અડતાલીસની આસપાસ હું માનું છું ત્યાં સુધી પચાસ કે સાઠની સાઠ કરોડની દેશની વસ્તી હશે. મને પાક્કો આંકડો અત્યારે મારી પાસે માહિતી નથી, પણ હું જાણી લઈશ કે પચાસ કે સાઠ કરોડની આસપાસ અથવા તો એની ઉપરની એ વસ્તી ધરાવતો હશે. અને તેમ છતાં એ ખેતી ઉપર આધારિત હતો. જ્યારે એ અમલમાં વસ્તુ નહોતી આવી, એટલે કે સિક્કાઓ અમલમાં નહોતા આવ્યા ત્યારે પણ, અને અત્યારે હાલમાં પણ એ મોટા ભાગની દેશની વસ્તી એ ખેતી ઉપર આધારિત છે. હવે દેશની ઇકોનોમીને મજબૂત કરવા માટેનું મેઇન પાયો એ છે મૂડી. કારણ કે મૂડીવાળી મૂડીવાદી અર્થતંત્ર હોય, આ પૈસા હોય, આ મૂડી હોય, નાણાં હોય, એટલે એ કોઈ પણ દેશ હોય એ દેશ હંમેશા ધનવાન હશે. એટલા માટે તમે જોશો અમેરિકાની અંદર આજે સૌથી વધારે અબજોપતિ શું કામ છે? કારણ કે ત્યાં મૂડીવાદી અર્થતંત્ર છે, નાણાંવાદી અર્થતંત્ર છે. એટલા માટે આ અમેરિકા અત્યારે વર્લ્ડની ફર્સ્ટ નંબરની ઇકોનોમી કહી શકો તો પણ ચાલે, અથવા તો પાવરફુલ દેશની અંદર કહી શકો તો પણ ચાલે. એની સાથે કોઈ એક એવો દેશ લો કે જ્યાં મૂડીવાદી અર્થતંત્ર નથી અને એ દેશની ઇકોનોમી જોઈ લેવાની તો એ કઈ રીતે કામ કરે છે. હવે મેઇન સમજીએ, જે મેઇન ટોપિક આપણે સમજવાનો છે ને એ છે મૂડી અથવા તો નાણું. આ બેઝિક વાતચીત કરી છે મારી પરિભાષામાં કરી, હું કોઈ એક્સપર્ટ કે એવો કોઈ ખાસ જાણકાર નથી ઇકોનોમીનો કે કોઈ મોટો પ્રોફેશનલ નથી, પરંતુ હું મારી ભાષામાં સમજાવું છું, મને જેટલી સમજ છે, મને જેટલી ખબર પડે છે એટલી, કે કોઈ પણ દેશને આગળ વધવા માટે સૌથી પહેલાં મૂડી જોઈએ અને એ મૂડી જોવા માટે એ મૂડી ન હોય તો સૌથી પહેલાં એને બેંકની જરૂર પડે અને બેંકનો જન્મ થયા પછી એને ઔદ્યોગિકીકરણની જરૂર પડે, ઔદ્યોગિક ઔદ્યોગિકરણની જરૂર પડે. શું કામ જરૂર પડે? કારણ કે આ ઉદ્યોગ વિના દેશનો જે આર્થિક પાયો છે એ મજબૂત ન બને. કારણ કે ઉદ્યોગ જ્યાં હશે, કોઈ પણ દેશની અંદર, કોઈ પણ રાજ્યની અંદર જ્યાં પણ ઉદ્યોગો વધારે હશે તે દેશમાં અથવા તો તે જે તે દેશનું રાજ્ય જે છે એ હંમેશા પાવરફુલ હશે અથવા તો મૂડીવાદી હશે. એટલે ગુજરાતની અંદર તમે જોજો સૌથી પહેલું જે આવે ને એ અમદાવાદ આવે. શું કામ અમદાવાદ આવે? કારણ કે અમદાવાદ એ મૂડીવાદી છે. ગુજરાતના મોટા ભાગના અબજોપતિ લોકો, બિલિયનિયર લોકો અમદાવાદની અંદર વસવાટ કરે છે અથવા તો પોતાનો ધંધો ધરાવે છે. એટલા માટે કોઈ પણ દેશનું રાજ્ય હોય, એ કોઈ પણ રાજ્યનું કોઈ પણ શહેર હોય, એ તમે જોશો તો તમને આઈડિયા ઓટોમેટિકલી આવી જાય, કારણ કે એનો આધાર આ એક બેન્કિંગ સેક્ટર આધાર રાખે અને એક ઉદ્યોગ આધાર રાખે. કોઈ કારણ કે આ બે એ દેશનું સંચાલન કહેવાય અથવા તો એનું ધબકતું હૃદય કહેવાય. એટલા માટે કોઈ પણ દેશને આ બે વસ્તુ હંમેશા ઊભી રાખે છે.
કારણ કે તમે જોશો આફ્રિકા આફ્રિકા જેવો ખંડ છે અથવા તો જે દેશ છે કે જ્યાં આપણે કહી શકીએ કે અમુક ભાગોમાં જ્યાં ભૂખમરા જેવી સ્થિતિ છે. શું કામ? કારણ કે ત્યાં એને ઇકોનોમી એવી લાગુ જ નથી પડતી. એટલા માટે અત્યારે આપણે જે અરેબિયન કન્ટ્રીઓ જોઈએ એની અંદર એ તેલના કુવાઓ છે અથવા તો પેટ્રોલિયમ પેદાશો વધારે છે, એટલા માટે એ દેશ પાસે મૂડીવાદી અર્થતંત્ર વધારે છે. આપણે દુબઈનું ઉદાહરણ લઈએ, શું કામ દુબઈ આગળ છે? કારણ કે દુબઈ પાસે એ પેટ્રોલિયમ પેદાશોનો ખજાનો કુદરતી રીતે મળેલો છે અને એટલા માટે એના પાવરથી દુબઈ આજે ઊભું છે. એટલે કોઈ પણ દેશની ઇકોનોમીને સમજવા માટે સૌથી પહેલા દેશની વસ્તી સમજવી જોઈએ અથવા તો એની બેન્કિંગ સિસ્ટમ અને ઔદ્યોગિક સિસ્ટમ સમજવી જોઈએ, તો તમને એ ખબર પડે કે દેશનું મૂડીવાદી અર્થતંત્ર એ કઈ રીતે કામ કરે છે. આજનો આ વિડીયો એ બેઝિક વિડીયો થયો કે દેશની અંદર આ આ ટોપિક આવે છે અથવા તો અર્થતંત્રની અંદર આ આ વસ્તુ આવી શકે છે. એની અંદર ઘણું બધું આવે છે, પરંતુ મેં બેઝિક વાત કરી. હવે આવનારા વિડીયોની અંદર આપણે વાત કરશું કે રાજા મહારાજાઓની સમયની અંદર જ્યારે દેશ ખેતી પ્રધાન હતો ત્યારે એની ટેક્સેશન સિસ્ટમ કેવી હતી, ટેક્સ કઈ રીતે વસૂલવામાં આવતો. અત્યારે આપણી પાસે હાલની અંદર બે હજાર ચોવીસ પચીસની અંદર જે જીએસટીની સિસ્ટમ કામ કરે છે એ સિસ્ટમ એની પહેલા જ્યારે રાજા મહારાજાઓ અને દેશ ખેતી પ્રધાન દેશ કહેવાતો, સોને કી ચિડિયા કહેવાતો, ત્યારે આ ટેક્સ સિસ્ટમ કઈ રીતે કામ કરતી હતી એની વાતચીત આવનારા નેક્સ્ટ વિડીયોની અંદર કરવાના છીએ. સો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. So thank you so much.